હેલો મારી યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં જશો? તો આપણે શ્રી સમર્થ ધામે આવી ગયા છીએ. તો મિત્રો, આજે આપણે અદ્ભુત દર્શન કરવાના છીએ, તો વીડિયો છેલ્લે સુધી જોજો અને વીડિયો છોડજો નહીં. ચાલો આપણે અદ્ભુત દર્શન કરવા જઈએ. અને મિત્રો, આજે આપણે ગુફામાં જવાના છીએ, ચાલો જઈએ. તો અહીંથી દર્શન કરીએ આપણે. આ છે વિષ્ણુ પુરાણ, અહીં લખેલું છે વિષ્ણુ પુરાણ. અહીંથી વિષ્ણુ ભગવાન પ્રાગટ. તો અહીંથી હવે તમે જોઈ શકો છો. પછી અહીંયા શેષનાગ સયા, તમે દર્શન કરી લો મિત્રો બધા. તો અહીંયા વિષ્ણુ ભગવાન છે. ચાલો આપણે મિત્રો આગળ જઈએ. આ સનકાદી અવતાર છે. ચાલો આપણે આગળ જઈએ મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો, વીડિયો ઇન્ટરેસ્ટિંગ છે. તમે દર્શન કરી લ્યો. તો મિત્રો, અહીંયા નારદ અવતાર છે. અહીંયા નર નારાયણ અવતાર છે. શંકર ભગવાન છે અહીંયા. મિત્રો, અહીંયા કપિલ મુનિ અવતાર છે. તો મિત્રો, દર્શન કરતા જાઓ, આપણે આગળ આગળ હજી દર્શન કરવાના છે. અહીં દત્તાત્રેય અવતાર છે. તમે દર્શન કરીએ મિત્રો. મિત્રો, અહીંયા છે યજ્ઞ નારાયણ અવતાર. ચાલો આપણે આગળ જઈએ.
આ ઋષભ દેવ અવતાર છે. મિત્રો, દર્શન કરતા જાઓ અને વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ છે આદિરાજ પ્રથુ અવતાર. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો આ છે મત્સ્ય અવતાર. ચાલો મિત્રો, આપણે આગળ દર્શન કરીએ. તો બધા મિત્રો દર્શન કરતા રહેજો. તો અહીંથી ચાલુ થઈએ કુર્મ અવતાર. તો આ સર્પમાં ખેંચો તો એક સાઈડ દેવતાઓ અને એક સાઈડ રાક્ષસો ડુંગરની વચ્ચે સાપને બાંધેલો હતો અને આ ડુંગર કાચબાની ઉપર હતો. ચાલો આપણે આગળ જઈએ મિત્રો. મિત્રો, ગાય માતામાં 33 કરોડ દેવી દેવતાઓ હોય છે. તો આમાં દેવી દેવતાઓ છે 33 કરોડ. સૂરજ, ચાંદા મામા, ગણેશ ભગવાન, શિવ ભગવાન, બ્રહ્માજી. તો મિત્રો, આ સાઈડથી દેખાય છે એટલે મેં તમને નામ કીધા. આ ઘોડા છે, તમે જોઈ શકો છો. આ વૃક્ષ છે. અહીંથી 14 રત્નનો અવતાર ચાલુ થાય છે. અહીં રમવા હે, રમવા. અહીં પક્ષમી છે, અહીં ચાંદામામા છે, અહીંયા શંખ છે. તો મિત્રો, દર્શન કરતા જાઓ. તો મિત્રો, અહીંથી માહીની અવતાર ચાલુ થાય છે. મિત્રો, દર્શન કરતા જાઓ. અહીંથી અમૃત પાન ચાલુ થાય છે. અહીં રાહુ મસ્તક છેદન ચાલુ થાય છે. દર્શન કરતા જાઓ મિત્રો બધા. મિત્રો, નરસિંહ અવતાર ચાલુ થાય છે અહીંથી. તો ચાલો મિત્રો, આપણે આગળ દર્શન કરીએ. તો મિત્રો, અહીંથી વામન અવતાર ચાલુ થાય છે. ચાલો આપણે આગળ જઈએ.
ચાલો આપણે આગળ જઈએ. તો મિત્રો, આ હાથીઓ છે પાણીમાં અને હાથીના બચ્ચાને પાણીમાં મગરે ખેંચી લીધું પગ કપડીને. તો મિત્રો, અહીંથી શ્રી આર્ય અવતાર ચાલુ થઈ છે. તો ચાલો આપણે દર્શન કરીએ. તો મિત્રો, અહીંયા પણ ગાય માતા છે. મિત્રો, આગળ દર્શન કરીએ આપણે. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, દર્શન કરતા જાઓ. મિત્રો, આપણે આજે દર્શન કરી લીધા. હું અહીંથી વિડીયોને વિરામ આપું છું. બધા જ મિત્રોને જય માતાજી અને જય મુરલીધર. તો મિત્રો, આપણે મળીએ આ વિડીયોના બીજા ભાગમાં નેક્સ્ટ વિડીયોમાં, જેમ કે કાલે. તો ચાલો, બધા જ મિત્રોને જય માતાજી અને જય મુરલીધર.